બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના નેતા સુશીલ મોદીનું બોતેર વર્ષની વયે નિધન થયું છે. બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સુશીલ મોદીનું સોમવારે રાત્રે દિલ્હીમાં નિધન થયું. સુશીલ મોદી બિહારમાં ભાજપના દિગ્ગજ નેતા હતા. તેમનું રાજ્યસભામાંનું સભ્યપદ આ વર્ષે સમાપ્ત થયું હતું. જ્યારે ભાજપે તેમને ફરીથી રાજ્યસભાના સાંસદ બનાવ્યા ત્યારે તેમના લોકસભાની ચૂંટણી લડવાની અટકળો શરૂ થઈ હતી. જોકે ભાજપની ઉમેદવારોની યાદી જાહેર થયા બાદ સ્પષ્ટ થઈ ગયું કે તેઓ ચૂંટણી નહીં લડે. છેલ્લા કેટલાક મહિનાઓથી તે જાહેર પ્લેટફોર્મથી અંતર રાખી રહ્યા હતા. જોકે તે તેઓ સોશિયલ મીડિયા પર સંપૂર્ણ રીતે એક્ટિવ હતા. હવે તેમણે સોશિયલ મીડિયા દ્વારા તેમના કેન્સરની બીમારી વિશે જાહેરાત કરી હતી. સુશીલ કુમાર મોદીએ પટના યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ યુનિયનની ચૂંટણીઓમાંથી રાજકારણમાં પ્રવેશ કર્યો હતો અને જ્યારે તેઓ જનરલ સેક્રેટરી તરીકે ચૂંટાયા ત્યારે તેમના કટ્ટર રાજકીય હરીફ લાલુ યાદવ તેના પ્રમુખ પદે જીત્યા. જયપ્રકાશ નારાયણની સંપૂર્ણ ક્રાંતિના આહવાન પર સુશીલ કુમાર મોદી આંદોલનમાં જોડાયા અને ધરપકડ બાદ ઓગણીસ મહિના સુધી જેલમાં પણ રહ્યા હતા. મોદીએ ઇન્દિરા ગાંધી સરકાર દ્વારા લાવવામાં આવેલા મીસા કાયદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો અને તેના એક દમનકારી વિભાગને દૂર કરવામાં સફળતા મેળવી હતી. ઇમરજન્સી બાદ સુશીલ મોદીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાજ્ય સચિવ બનાવવામાં આવ્યા હતા. ઓગણીસો નેવુંમાં તેમણે પ્રથમ વખત પટના સેન્ટ્રલ વિધાનસભા મતદાર ક્ષેત્રમાંથી ચૂંટણી લડી અને સતત ત્રણ વખત જીત્યા. ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સુશીલ કુમાર મોદી બીજેપીના નેતા અને બિહાર વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા હતા. લાલુ યાદવ સામે પશુપાલન વિભાગમાં ઘાસચારા કૌભાંડનો કેસ સુશીલ કુમાર મોદીએ હાઈકોર્ટમાં પીઆઈએલ દ્વારા દાખલ કર્યો હતો, જેમાં લાલુ પ્રસાદ યાદવની પાછળથી ખરાબ રીતે ફસાઈ ગયા હતા. સુશીલ કુમાર મોદી બે હજાર ચારમાં પહેલી વખત સંસદમાં પહોંચ્યા જ્યારે તેઓ ભાગલપુર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. બિહારમાં નીતિશ કુમારના નેતૃત્વમાં એનડીએ સરકારની રચના પછી જ્યારે સુશીલ મોદી મંત્રી અને પછી ડેપ્યુટી સીએમ બન્યા, બે હજાર વીસ સુધી પણ જ્યારે પણ નીતિશ એનડીએમાં હતા ત્યારે તેઓ તેમના નાયબ મુખ્યમંત્રી હતા. આ સમયગાળા દરમિયાન સુશીલ કુમાર મોદી વિધાન પરિષદના સભ્ય તરીકે ચાલુ રહ્યા. બે હજાર વીસમાં ભાજપે સુશીલ કુમાર મોદીને બિહારમાંથી હટાવીને રાજ્યસભામાં મોકલ્યા હતા. એક સમયે લાલકૃષ્ણ અડવાણીની નજીક રહેલા સુશીલ કુમાર મોદીને કેન્દ્ર સરકારમાં મંત્રી બનાવવા અંગે અનેક અટકળો ચાલી હતી, પરંતુ તેમને તક મળી નહોતી. સુશીલ મોદી બિહારના એક એવા કેટલાક રાજકારણીઓમાં સામેલ છે જેમને રાજ્યના બંને ગૃહો એટલે કે વિધાનસભા અને વિધાન પરિષદ અને દેશના સંસદના બંને ગૃહો એટલે કે લોકસભા અને રાજ્યસભાના સભ્ય બનવાની તક મળી હતી.